શુદ્ધ મફુ કાકાની દેશી ગાયના ઘીમાં બનાવીએ છીએ.
હા, તો મિત્રો, મફુ કાકાના ડીશ. જય માતાજી મિત્રો, આજના GS બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે 100 અને આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા. અને આ બાજુ આપણે માતાજી દીવાબત્તી કરી દીધી છે. એ મારા બાર પિતના તાણે, એ મા સતી મા બહુચર પુત્ર. તો મિત્રો, આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા, માતાજી દીવાબત્તી કરી દીધી છે. અને આ બાજુ પડ્યો બધો માલ ઠેલામાં અને આપણે જઈએ છીએ એવી હોટલે. તો આપણા બ્લોગમાં બની રહેજો, પછી આપણે મળીએ. મિત્રો, આપણે આવી ગયા હોટલે અને આ બાજુ આપણા રમા કાકા આવી ગયા છીએ ચા પાણી કરવા, ચા પાણી નાસ્તો.
હા.
ચા હોય પીવાની, નાસ્તો તો સામે કરવાનો.
હા, ચા પીવાની ગોવા કાકાની.
હા, નાસ્તો ઘરનો કરવાનો નહીં, ચા ને ગોટા.
હા, નાસ્તો ઘરનો, ચા ગોવા કાકાની.
હા.
અત્યારે શિયાળામાં તો ચા તો જોવે જ ને.
હા, ચા જુઓ, ચા જુઓ.
હા, ઠંડી ઉડી જાય થોડું રાશન બરાબર ખોડી ઠોકવાની, કોઈ ચા બનાવવાની છે તેજ ચકાચક.
હા, વાત સાચી, વાત સાચી.
હા, ચામાં અત્યારે શિયાળા બાજુ જોવે.
અને આ બાજુ આપણા દિનભાઈ જાય શું કહો?
લાવો ચા ભાઈ, સારી ગોલ્ડન.
હા, ગોલ્ડન ગોલ્ડન. બાજુ આપણા જેઠાલાલના ડ્રાઈવર આવી ગયા, તો તમે જોઈ લો, આ છે જેઠાલાલના ડ્રાઈવર. આવો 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 આવો, જેઠાલાલના ડ્રાઈવર આવો. સેલ્સમેન, સેલ્સમેન આયા, સેલ્સમેન. જે જેઠાલાલના સેલ્સમેન આયા.
ચા પાડ માફર. ચા પાડ.
અચ્છા, માં જ્યો નહીં સેલિંગમાં?
હવે જવું.
હવે સેલિંગમાં જવાનું તો પેડા જો લીધા?
ત્યાંના જોયું ઘરે.
જેઠાલાલે પેડા મંગાવ્યા હતા?
ના ના, ઘરે લઈ જવાના.
ઘરે લઈ જવાના એમ પેડા. તો મિત્રો, સેલ્સમેને મોનતા મોની હતી તો માતાજી કોમ કરી નાખ્યું હોવાનું, એટલે અરે આ પેડા પેડા લેવા આવ્યા તો એક બાજુ પોપટલાલ આયા અહીંયા. શું લેવા આયા? હા, પાઇપનો કોપ લેવા?
પાઇપને પેલો કોક લગાવવાનો હે.
હા, આ જો જો, આ જો,
અડધાનો બાબા તો અડધાનો.
વાત કર લો, જે વાત કરવાની કર લો.
અડધાનો કોપ આલો.
અડધાનો કોપ લેવાનો, પોપટલાલના અડધાનો કોપ આલ દો, બરાબર? અને પોતનો પોતનો જ જે પાઇપ પ્રમાણે આલી લેજો. તો પોપટલાલ જઈ પાઇપો લેવા ઘર. તો પોપટલાલ લાવી દીધો અડધાનો કોપ. લાયા ને શેના માટે લાયા?
ચકલી લગાવવા.
ચકલીને લગાવવા. પાછળ કે આગળ? આગળ ચકલી લેવાની?
ચકલી આગળ લેવાની, પણ પાછળ જે ચકલી ને એ લેવાની.
પાછળ ચકલી લેવાની.
હવે બધું નવું થાય ને, બધું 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 નાખવું પડશે કે નહીં?
હવે નવું જ લાવવું પડશે. તો ચકલી તો આગળ લીધી, ચાલ આગળ પાણી આવે જ છે ને.
ચકલી તો આપણે સી જ જેટલી
પાછળથી નહીં, આગળ, આગળના ભાગમાં.
એ તો ભાઈ આગળ અલગ લેવી પડે.
આગળ રાખવાની, પાછળ બે બે ચકલીઓ રાખવાની, આગળના પાછળ બે.
ના કરાય.
આગળ પાણી આવે, પાછળ પાણી આવે, મોરે મોરે પાણી ચાલુ ને ચાલુ. આપણે વેરો નહીં પડતા.
વેરો ભરે પાણી વાપરવાનું જોર રાખવું પડે.
એવું ના હોય, વગર ફોકટનું કરવા વાપરવું પડે ભાઈ.
તા ચકલે બે રાખવા,
જેટલું જેટલું જોવે ને એટલું જ વાપરવાનું, બાકી વધારાનું ના વપરાય બધા.
વધારે નહીં વાપરતા. આપણે ભરતા નહીં મહિને વેરો,
તે તો મફતનું હોય તો પેલું થોડું થોડું કરવાનું પણ
પણ વાપરા પૂરતું જુઓ નહીં યાર.
વાપરવા પૂરતું તો આપણે યાર 200 લીટરની ટોકી ઘણી થઈ ગઈ.
એટલે ટોકી ઉપર નાખવાની નહીં છે,
એક નેચર છે ઉપર
ઉપર ધાબા ઉપર. અરે ઉપર ક્યાં આવીને ઉપર મેળો તારે મેળ આવશે કે આવીને ઉપર ટોકી રાખવાની.
કે સિન્ટેક્સ,
એટલે સિન્ટેક્સ. હા, તો ગમે ત્યારે પાણી આગા પાછું થયું હોય ને એ દાડો કોમ આવે
એટલે એમ તો આવડું મોટું ટોકું આખું ટેન્કર મારી દેવું છે.
તો ચાલે. તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. પોપટલાલ આ એક મિનિટ કરી દીધી. હા, બી કોઈ બોલવું તમારે? કોઈ બોલવાની ઈચ્છા કરી કોઈ?
બીજું તો કોઈ કેવું નહીં લે, શરદી થઈ ગઈ છે
હા, શરદી થઈ ગઈ? શરદી મારે એક દવા બતાવો. આપણો હા રેલવે સ્ટેશન જોયું?
એટલે બધા નહીં
ખાલી 20 રૂપિયા લે અને ક્યાં કે ભાઈ 20 રૂપિયા શરદી પોન આલો.
શું
શરદી પોન, ઓહો, શરદી પોન આલજે, તમારે શરદી મટી જાય તરત.
કોણ ખાવાનું ના, એ બધું મને નહીં
તો ભાઈ હું આજે લેતા વાળો, આજે તમને આલો.
ફોન ને એવું
હા ભાઈ,
લે, હું જઉં, મારે બાઈક પડી ગયું.
હા હા, એ બાઇક આપણું જ છે, લઈએ બાઇક, ચિંતા ના કરો.
શું વાત કરો?
શું જવાનું તમારે?
દિયોદર, દિયોદર, બાપા દિયોદર, બાપા દિયોદર આવું તો હાલી જા.
દિયોદર ભાભર. હા હા, હાલ જવાનું.
હાલ હાલ માર ભાઈ, હાલ જ ચાલ.
તો મિત્રો હમણાં નોકરી પહેલાં હતી એસઆરપીમાં અને અત્યારે આવતા રહ્યા બાબુલાલના ભેડું. તો હવે જાવ નહીં પાહું નોકરી?
નોકરી નહીં, રિટાયર થઈ ગયા.
રિટાયર થઈ ગયા, સસ્પેન્ડ, રિટાયર્ડ.
રિટાયર.
હા, તો એ પેન્શન મહિને આવે, બેડા શાંતિ આરામ કરીને ખો.
આનંદ આનંદ કરીએ.
તો આને માલ દાબીને ફૂલ ભરી દીધો હો. જો હા હા, તારે જે જવા દો ભાભર, ભાભર દિયોદર ભાભર. આ ગાડી ઉપડી ભાભર દિયોદર સિન્ટેક્સ ખાલી કરવા આવવા દો. આ બાજુ બેઠા છે અમારા કાપાજી. બોલો કાપાજી, ન્યાય ઉતારી ના કેવી જવાનું હજી ચચ્ચા ટાઈમ બપોરે 4:30 હોજના શાંતિ.
હા, ઉતારી દીધો. 4:30.
હવે ઘેર જઈને કઈ હું જવાનું
ના ના, હજી તો પેલા બીજો નહીં.
એવું? હજી ભાઈ જવાનું છે ને આદેશના ખેર ખેંચવા એવું.
આજે જ જવાનું.
તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. આ છે અમારા ગામના આગેવાન છે કાપાજી આગેવાન.
આગેવાન ના ના, અરે આગેવાન તો કોઈ નહીં.
તો બધા ઇકોવાળા તમારા આગેવાન છે એમ કહી દા
એ તો મજૂરી મળે, એ તો ખાલી લે આમ.
જીત્યો બધા નહીં કહેતા ચક્કુ બકુ બધા.
આગેવાન એ તો ખાલી ખાલી આગેવાન તો કોણ કહેવાય? ભગા પાછી કોઈ હટન બા હતા.
ના ના, આગેવાન તમે જ કહેવાય ને યાર. ઇકો ગાડીમાં કહી રહ્યા તમે નહીં આમ ડ્રાઈવરમાં
ના ના ના, આગેવાન ગાય ઘા છે આ કરી યાર.
એવું એમ તો ચાલો.
મારા કરતા ઉંમર વાળા કેટલા.
અને આ બાજુ આપણે આવ્યો આપીશ, બોલ આપીશ, શું કહેતો કહેતો
ઓય ના માર ભાઈ, ખાવા જાવું હવે.
ખાવા જાવું? હા તો ખાઈ આવો હેડો ફટાફટ, હેડો ટાઈમ થઈ. આ બાજુ એજન્સીના માલિક એટલે કે જેઠાલાલ.
એજન્સી નહીં લે ભાઈ,
હા, તાણો
ફેક્ટરી.
ફેક્ટરીના માલિકો એ બે બે.
ફેક્ટરીના માલિક જેઠાલાલ. ના બાજુ સિંધુભાઈ મોદા.
હમ.
ચમ ભાઈ મોદા પડ્યા?
મોદાની તાવ તાવ આવ્યો તો હમણાં ઉજાગરા વધી ગયા છે અને મારું મગજ કેવું કે રાતનું જ હેડે.
હા હા, દાડે મગજ નહીં હેડતું
દાડે મન મગજ હેડતું નહીં. ધંધાનું શું કાલ કરવું ને એ રાતનું હેડે છે. રાતનું ધંધા બે ત્રણ ધંધા ખોલવા છે.
એવું એમ?
ઈચ્છા કે બે ત્રણ ફેક્ટરી નાખીએ, કઈ રીતનું કરીએ, શું થાય શું થાય, બધું રાતે ઉજાગરા હમણાં મળે.
હા, અને હું કરું ફેક્ટરી નામ શું કર્યું ભાઈ બિચારી?
રાતનો જાજેલો કે ભૂલો ના પડે.
એવું એમ? અને તું તો જઈને આયા વિસનગર?
હા, વિસનગર જઈને આયા, પૈસાની મેટરથી પટાઈને આયા.
શું કીધું એને?
એ લાલાજી જોડે ગયા હતા, વાત થઈ ગઈ લાલાજી વિસનગર.
વાત થઈ જાય એમ ને? હા,
લાલાજી કે કશો વાંધો નહીં, પટી જાઓ તમે તો, પૈસા આવી જાય તમારા 10 તારીખે, એની જવાબદારી મારી. જો
તો બરાબર, તો પૈસા આવી જાય એમ ને? તો સારું, પેલા આવી શાંતિ થઈ એવું કેવું.
પૈસા માલ લઈ ગયો
હવે પછી એના ફેર માલ બાકી ને ના પાડી દેવાની પેલા કે માલ બાકી હાલવાનો જ નહીં,
એ તો જતો રે પાલ. અમે એ તો પાલટી ઉઠી ગયા, આનંદ એ આપી દીધો હતો પહેલથી, એટલે
પેલા રોકડા પૈસા.
એ 4-5 મહિના પહેલા લઈ ગયો તો માલ.
લડો,
બરાબર. લડો, તમારું કેવું કહો?
બસ હવે મજા કરવું હોય, કંપનીએ જવું છે.
કંપની જાવ એમ ને? અચ્છા, મજા પડી ખબર ના પડી અચાનક.
કીધું ખરા યાર, રાતના ઉજાગરા
ટેન્શન ઉજાગરા હોય ને ભાઈ, ધંધાનો લોડ.
ટેન્શન આવજો, ટેન્શન જેવું બીમાર પડવાનું હોય. હવે અમદાવાદમાં હમણાં સમાચાર એવા આવ્યા છે કે જે 8-9 સ્કૂલો રહી ને એ બોમ્બથી ઉડાડી દેવાની ધમકીઓ આલી દીધી.
કોને
તો આપ કને આવી
હા, આતંકવાદી.
કોને આલી લે આ બધી વાતો.
તો પછી હમાજે બી વાત
હા, જો સમાચારમાં ભાઈ નિહાળો ખાલી કરાય.
તો આપણો ધર્મ છે બચાવવા જવાનું.
હા
એવું થાય તો કે આપણે આખું બધું ઉડાડતા આવડે, ક્ષત્રિય છીએ.
આપડે ક્ષત્રિય છીએ
હા, વાહ બંકો, વાહ વાહ, ક્ષત્રિય સમાજ.
ટેન્શન કાલે તો શું થાય.
ખાલી અમથા જ આતંકવાદીને ખાલી એટલું જ કહેવાનું કે તમારા જે અમારા બોર્ડર લગતીના જે ગોમડા હે ને, એ ગોમડાના ખાલી જે ક્ષત્રિય રહેતા છે ને એટલા જ કાફી.
હા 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 હા, એવું એમ ને?
અને વત્તા બીજું
આ જે અંદર જે બીજા અંદર જે રહેતા હોય ને એમની તો જરૂર નહીં પડે જો કે જવાની,
વત્તા
હા
ખાલી એટલા ક્ષત્રિય જ સંભાળી લે જે બોર્ડર લગતી જે ગોમડામાં છે ને ત્યાં.
અને ભાઈ કહેવાનો મતલબ બીજો કે આપણો ભગવાને જન્મ આલ્યો હોય પ્રજાની રક્ષા કરવા, એટલે આપણો ધર્મ આપણે ભૂલવો જોઈએ.
હા હા,
નહીં
નહીં
પેલો આપણો પ્રજાની રક્ષા કરવા. સ્કૂલો ઉડાડશે શું આપણે બધું ઉડાડતો નહીં આવડતું?
નહીં આવડતું
હાલ લડો તાન જી આવો અને આબુ તો આવો.
ના, હાલ નહીં, હવે મોડા.
હાલે મોડા આવો તાન.
ના.
હા, એ આવજો. તો મિત્રો જેઠાલાલને ઉપડ્યા છે એમની ફેક્ટરી. આ બાજુ આપણા મેતુભા આવી ગયા. એ મોઢું ખોલો ભાઈ, મોઢું ખોલો.
ના ભાઈ, ઢાઢ આવે, બાઈક ઉપર જવાનું છે.
ટાટ આવે એમ. કેસર ભવાની એક આઈટમ લેવા આવ્યા. જીગાભાઈ શું કરશો ખોળો?
બોલો બોલો, શું લઈ જવું હે?
આપણો બ્લોગ જોઈને આરે આયા છે ઘરના ઘરના માણસો.
અમને તો ખબર જ નથી આ દુકાન હતી.
તમને ખબર જ કોણ નહીં ખુલતું? હું નહીં ખુલતા?
એમને ઠંડી લાગે બહુ.
ઠંડી લાગે? તો મેં તો ભાઈ આપણા દુકાન જોઈ નથી અને આજે એમનો બ્લોગ જોઈને આવ્યા ને આપણો.
સારું. અમે તો ગોવિંદ કાકા બ્લોગ જોઈને આવ્યા યાર.
હા હા, જો અમારા સબસ્ક્રાઈબર વધી ગયા આર્યા
તમારા બ્લોગ જોઈને ઘણા ખરા ગ્રાહક આવે મારા તો.
આવીને.
તો યાર
હા, હા, આજ જ્યાં કોમથી આવ્યા હતા?
એટલે
વડોદરાથી.
વડોદરાથી આવ્યા હતા.
ભાઈ, હું છે પાલડીથી આવ્યો.
ચોઈ આ બુટ્ટા પાલડીથી?
પાલડી. ના.
હાગોડિયા પાલડીથી?
હાગોડિયા.
હાગોડિયા પાલડીથી આવ્યા એમ ને? આ મહેમાન આપણા હાગોડિયા પાલડીથી આવ્યા.
અમને તો ખબર જ નથી. આ તો પણ તમારો યાર બ્લોગ.
એટલે હું લેવાનું કોણ ખબર પડે?
લેવાનું ઘણું લેવાનું હોય.
પણ કહો તો ખરા, મને ખબર પડે બ્લોગમાં કે મેં તો ભાઈ લીધું એ.
ના ના, હજી લેવાનું વિચારવાનું.
વિચારવાનું એમ? તો એમાં વિચારવાનું હોય, જે લેવાનું લઈ લો. એ તાવું લેવાનું લે, શું લેવાનું? હા, એ બીજી બિસ્કીટ કાઢી જો એને તો. બીજું કોઈ લેવાનું નહીં?
ખારી. ખારી.
હે, ચામાં ખાવાની લેવાનું?
આ સિતરાજ વાળી કઈ છે? સિરતાજ.
બિસ્કીટ લેવાની.
કેવી આવે રે?
લડો, મેં તો હજી જાવું છે બજાર માલ લેવા. માલ લેવા જઈએ અમે, બરાબર? આબુ હેડો. તો મેં તો ભાઈ આ ખાર લીધી.
અને ઓલાની તે દાડ લઈ ગયો તો એ 70 હતી.
અને આ બાજુ આપણે બેઠા પંકજલાલ. પંકજલાલ હમણાં કોઈક બોલશી હો. બોલો પંકજલાલ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં ભાઈ.
જય ચેહરમાં.
અમારા રમેશભાઈ ડી પ્રજાપતિની કેસર ભવાની સ્વીટમાં દુકાન છે.
હા.
પેડા લઈ જાઓ, લાડવા લઈ જાઓ, વેફર લઈ જાઓ, કોઈ બી આઈટમ લઈ જાઓ, ચાખો, એક વખત ચાખીને લઈ જાઓ.
હા.
એક વખત ચાખશો, બાર બાર આતે રહોગે.
એક એક વખત ચાખશો તો ચાહક બની જાશો.
હા, ચાહક બની જાઓ.
હા.
આટલું બધું આપણે હિન્દી બોલતે આવડતું નહીં, પણ થોડું થોડું બોલે.
થોડું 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 આતા હે.
થોડું થોડું આતા હે.
થોડા થોડા.
હવે ઇંગ્લિશ શીખવા જાવું હ.
ઇંગ્લિશ શીખવા જાવ?
હવે ઇંગ્લિશમાં આપણે થોડા વિડીયો આપણે બ્લોગ ઉતારે.
હા.
પછી ગોવિંદભાઈને આપણે તમે લાઈક કરો, એમની ચેનલ બહુ સારી છે.
હા.
હા, એમના વિડીયો બહુ સારા આવે છે.
હા.
જાણવા લાયક હોય છે.
હા, જોડવા લાયક હોય પણ સમજવા લાયક હોય ને.
હા.
એ જ હોય ને?
હવા હવા ટકા.
પણ તમે કદાચ રીલ બનાવો છો કોઈ હાડા નહીં ભાઈ.
તમે આયા જ નહીં યાર હવારે.
પણ તમે કોઈ હાડા મારા મગજમાં તો હું ચા બનાવવા પડ્યો હતો.
ઓઠે હતો, તમારો હોમે જ હતો કે યાર.
પણ હું ચા બનાવવા પડે, મને ખબર જ ના રહી.
એવું કશું કાલ આપણે
કાલ બનાવવા વાળો. કાલ થોડા વહેલા આવો, વહેલા બનાવી દઈએ.
હા, ચોક્કસ.
બરાબર, તો આપણે મિલ દઈએ તો.
પંકજભાઈ આયા, હા, જોડે બેઠા
હા, આ પંકજભાઈ તો બતાવે, પંકજભાઈ જબર બોલી બોલવાનું બોલવાનું રસોયા, હા.
પંકજભાઈ અમારા રસોઈયા. હા, એક નંબર રસોઈ બનાવે પંકજભાઈ. મણીલાલ ડી પ્રજાપતિના દીકરા પંકજભાઈ રસોઈયા.
હા, પંકજભાઈ રસોઈ.
અત્યારે આપણે હલ્દીના પ્રોગ્રામ ચાલુ જ છે. આપણે હલ્દી બલ્દી બનાવીએ છીએ. આવો ખાવા, શિયાળાની સ્પેશિયલ આઈટમ.
બરાબર.
હા.
એક બાર ખાઓ, બાર બાર આવો.
બાર બાર આવો.
હા, એસી હલ્દી હે. શાક મળે, હલ્દીનું શાક 500 રૂપિયા કિલો.
હળદી શાક 500 રૂપિયા કિલો.
હા. લઈ જો, વજન કરીને લઈ જવાનું.
વજન કરીને લઈ જવાનું.
હા, શુદ્ધ મફુ કાકાની દેશી ઘી, ગાયના ઘીમાં બનાવીએ છીએ.
હા, તો મિત્રો, મફુ કાકાના ગાયના દેશી ઘીમો બનાવી છે.
હા.
દેશી ઘીમો, શું કેવું ભાઈ?
હા, મફુ કાકાનું ઘી 2100 રૂપિયા કિલો છે.
હા.
તોય અમે 500 રૂપિયા આપીએ છીએ.
હા, હું હાલો 500 રૂપિયા ઘી હાલો કે ભાઈ સબ્જી?
સબ્જી હાલે.
સબ્જી હાલો, મુકે ઘી હાલો 500 રૂપિયા કિલો પડશો તો એમ ચોખ્ખું કોઈ ખબર પડે યાર.
હા, બીજું તો હવે બોલી રહ્યા, ધરાઈ રહ્યા.
બોલી રે એમ ધરાઈ રે.
આ લઈ લીધું ગોવિંદ
બીજું કોઈ બોલો? શું લીધું? મેં તો ભાઈ આપણા એકડા આઈટમ લીધી છે. ચેટલી આઈટમ લીધી?
ખારી, સેવ, આ ગેમ, ઘણું બધું.
હા.
હવે ત્રણ આઈટમ લીધી કે ઘણું બધું લીધું.
એટલે અત્યારના પૈસા બહન એ લઈને આવ્યા, લઈને એ બજારમાં લાયા.
આ ચિકન બીકી શિયાળામાં નહીં ખાવાની? હા, ચોય લાયા તમે? આ દુકાન નથી ઘરની અમારું હોય.
એટલે પણ અમે લેવા ગયા તો પેલું હેરી શું કહેવાય આપણે કચોરીયું.
કચોરી લે, કચોરી મળતું નહીં ભાઈ, કચોરી મળે નહીં મળતું, બધી આઈટમ મળે હોય કઈ યાર.
એટલે આપણને શું ખબર યાર.
તમે તો વીડિયો નહીં જોતા.
હા, વાત આજી, વાત આજી, હાથ પકડાઈ ગયો આજ. મેં ત્યાં તો બનો પોલ ખુલી ગયો ભાઈ.
ના ભાઈ, એવું નહીં, વિડીયો જોવું પણ ટાઈમ હોતો નહીં એટલે હવે જઈને ખાઈને હોઈ જવાનું.
એ ખાઈને હું જવાનું એમ ને નવરા પડો જ જુઓ ને.
જો આટલે 500 નોટમાં આટલા જ પાછા આવ્યા.
ચેલા પાછા આલ્યા?
500 નોટમાં 70 રૂપિયા
એ તો સારું કોઈ મારા સાહેબ વી વધારે પાછા આલ્યા તો વીહે ના મળત નમૂના આવ્યો હોય તો
હા,
એવું.
તાણ એવું એટલે નતા આવવાના ખોટા.
એટલે આ બહન નોટ જ હતી યાર. ના કાકા,
હા, 70 ખોટા પાછા આલ્યા, નતા હાલવાના. હા, નતા હાલવાના તમારે
ખારી કેટલાની હશે કે બવી હશે? 70 જ પાછા આલ્યા.
તમે જો ઉઘાડ કરે યાર, નતો કરવાનો યાર.
એવું. તમે આવણા બતાવી દઉં હું તો. મેં તો બાઇક લઈને હેડે ને હવે આપણે જઈએ છીએ બજાર. લડો, મેં તો બજાર આ પાડી જવાનું. હા, આ બહેણી હું લીધું,
એ તો ઘણી બધું ઘી હે,
જી લીધું એમ ને? તો મેં તો ભાઈ બહેણી ભરીને જી લાવી દીધા અહીં,
ઘી લીધું, શાકભાજી લીધું હ, કચોરીયું હ, બધી આઈટમ લઈ લીધી.
બધી આઈટમ લઈ લીધી એમ ને?
હવે બેઠા બેઠા ખાવાનું.
હા, બેઠા બેઠા ખવા તા. અમે જઈએ બજાર. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી લેજો, તો પછી આપણે મળીએ. મિત્રો, આપણે દેશી જમવાનું જમવા માટે આવી ગયા. તો તમે જોઈ લો, આ સેવ ટમેટાની સબ્જી છે, આ છે દાળ અને આ છે બટાકા ડુંગળીનું શાક, અને આ બાજુ ભાખરી છે, અને આ બાજુ છે ડુંગળી અને મરચાં, અને આ બાજુ છે છાશ. તો આપણે એકદમ દેશી જમવા માટે આવી ગયા. આજે થયું મોડું હોટલે, એટલે મૂકો બે જણા થઈ તો મૂકો આજે આપણે હોટલમાં જમી લઈએ દેશી એકદમ. તો આપણા બ્લોગમાં બનાવી દેજો, પછી આપણે મળીએ.